તો મિત્રો, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. આ હિતેશ પટેલ તમારો ભાઈ ફરીથી બ્લોગ લઈને આવી ગયો છે મિત્રો. અત્યારે ખેતરમાં છું તો હું મારો તબેલો બતાવીશ, નાનો એવો. ઠીક છે દોસ્તો, તો તમે જોઈ શકો છો, હું તમને તબેલો બતાવીશ. આ મારા ખેતર છે ટોટલી, દેખો દોસ્તો, આ પૂરી ખેતીવાડી છે. આ સાઈડથી આ સાઈડ મારી આ ટોટલી ખેતર છે મિત્રો. તો તમે જોઈ શકો છો કે આ બધા ખેતર છે. આ ટોટલી આ સાઈડ આ ચાટો છે. ઠીક છે દોસ્તો, આ પેલ સાઈડ મંદિર છે. આ સારું છે, ખેતર છે. આ દેખો, નાની એવી જામફળી છે, આગલા વર્ષે વાવી હતી અમે. આ જોઈ શકો લીંબુડી છે. આ ઉકાળો છે, છાણ કહેવાય મિત્રો. ઠીક છે દોસ્તો, તો હું તમને મારો તબેલો બતાવીશ. આ નાનો એવો તબેલો છે આપણો. આપણી પાસે ગાય બાય વધારે નથી મિત્રો, પણ આ જો આ એચએફ ગાય છે. ઠીક છે, જોઈ શકો છો આ એચએફ ગાય છે. ઠીક છે, આ ગીર ગાય છે મિત્રો. આ ખાવામાં આનું દૂધ ઉત્તમ હોય છે મિત્રો, પણ જેવું જોઈએ એવું દૂધ પણ નથી હાલતી. ચારથી પાંચ લીટર દૂધ આપે, વધારે નહીં આપે. ખાવામાં દૂધ ઉત્તમ હોય છે. આ એચએફ રેલી છે, આ પણ એચએફ છે. આપણી પાસે ચાર જ છે. ઠીક છે દોસ્તો, તો આ ગાય છે બહુ ઉત્તમ ગુણશાળી છે અને ચતુર હોય છે, હોશિયાર પણ હોય છે એટલી બધી મિત્રો, બહુ હોશિયાર હોય છે મિત્રો. અને આ ગાય છે એચએફ, દૂધ આપવામાં બહુ સારી હોય છે. તો દસ લીટર બાર લીટર દૂધ આપી જ દે મિત્રો. ઠીક છે, તો હું ઓલરેડી સાબરકાંઠા ગુજરાતનો છું મિત્રો. તો હું પોતે કોમેડી વીડિયો પણ બનાવું છું, પણ બ્લોગિંગ ચાલુ કર્યું છે મિત્રો. આ જો મસ્ત વાતાવરણ છે, હું તમને બતાવું તો તમે જોઈ શકો છો આ કેવું વાતાવરણ છે. આ મંદિર છે પાછળ, જુઓ બહુ કુદરતી સૌંદર્ય, નેચરલ વાતાવરણ છે. આ જોઈ શકો છો, એ આ ટોટલી ખેતર છે મિત્રો. આ સુંદર બહુ મસ્ત મજાનું વાતાવરણ છે, ટોટલી ખેતર છે મિત્રો. ઠીક છે, તો તમે મિત્રો જોઈ શકો છો, આ અમે ખેડૂત પુત્ર છીએ. અમે બહુ મજૂરી પણ કરીએ છીએ મિત્રો. બધું ખેતી ઉપર જ છીએ ભાઈ. ખેતી છે, પશુપાલન છે, જમીન છે, એમાં કપાસ, બાજરી એવું બધું વાવીએ છીએ. કપાસ, એરંડા, પછી ઘઉં વાવે, એ બધું સિઝન પ્રમાણે ચાલે ભાઈ ભાઈ મિત્રો. તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અમે નવી ચેનલ ચાલુ કરી છે બ્લોગિંગની. ઠીક છે, તો તમારા સપોર્ટની બહુ જરૂર છે મિત્રો. તો એટલું જ કહેવા માગું છું કે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને નવા નવા બ્લોગ જોવા માટે તમે અમારી સાથે જોડાઈ રહેજો મિત્રો. ઠીક છે, આ એક નાનો બ્લોગ છે મિત્રો, શરૂઆત કરી છે હજી. ઠીક છે, આગળ નવું નવું લાવશું મિત્રો. ઠીક છે.